જો આને કહેવાય ફૂલે ફૂલ આળસ, કે આ ભેં છે એ બેઠા બેઠા મીંડી ખાવો, ખડ ભૂઈ નથી થવું. બોલો લોકો બેઠા બેઠા કેવી હોતી જોઈ, મસ્ત મસ્ત મજાની ગઈ હળદર જો જાય બઘડાટી બોલી જો સીધી વહી જાય તરત જ, પાણી ઉડાડી ગઈ. રેડી, એટલે કામ પૂરું થઈ જાય ને આજનું. તો આજનું ભાઈ ફિક્સ ઢગલો પૂરો. ભલે થોડી પલારવી પડી માંડવી, પછી આને હવે અંદર હલવાની નહીં હોય દોડવા. હે હા, બસ એ દોડવા ભાઈ, જો નીકળ્યા પાછા, જો નીકળ્યા, જો નીકળ્યા.
હાલો, મને મને આગળ તાર બાપા ખીજાય.
કા
આશીર્વાદ ગઈ દીધી અહીંયા ક્યાં મોટી પડતી
આને પાછું ધોવું ધોવાને જો
એ ધોવું પડે, એને પાણી નાખી
ઉપર એક તક ડોલ ભરી આવું એક
અહીંયા અહીંયા કાઢે જવા.
એમ કહેવાનું છે વેકેશન. તો માનવનું મોઢું થોડુંક દુખી દેખાય છે, કારણ કે ચાર દી રહ્યા મુરીન પાસે. <laughs> કા માનવ, ચાર જ દી રહ્યા ને હવે પછી વેકેશન ખુલી જાહે. જય માતાજી, જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો? મજામાં? શરૂઆત કરીએ દોસ્તો આજના હવાર હવારના વ્લોગની. તો અત્યારે અત્યારમાં વાતાવરણ છે બહુ જોરદાર અને તમે જોઈ શકો છો મારી આગળ પાછળ ને ઉપર જે બધા અત્યારે આ ફૂલોનો જે નજારો છે એ કંઈક અલગ જ છે. પીડા પીડા ફૂલ જાણે ફૂલનું મીઠું એવા છે, આખે આખા આમ ફૂલ આવ્યા છે, એની વાત જવા દો. ને અત્યારમાં કામની વાત કરીએ તો કામમાં આપણે હાલે છે માંડવી ને એવું બધું વીણવાનું. તો હવે આ માંડવી વીણી વીણી થાકી ઘડીક પોરો ખાવા મેં કીધું હાલો આટો મારી ફ્રેશ થઈ જાય. તો ઘણું બધું છે માંડવી વીણવાનું કામ થઈ ગયું ને આપણે અહીં અગાસી ઉપર હવે, કારણ કે ઓલરેડી મોસ્ટ ઓફ બધી જગ્યાએ છે એટલે વાવેતરનો ગાળો હાલે છે, એટલે વાવેતર થઈ ગયા છે. પણ હવે ધ્યાન રાખવું પડશે ગાળો કે મોત હોય ને છોટી તૂટી મારા વાળા. તો એવું બધું છે. અને અત્યારે તો સારો તડકો થઈ ગયો, દસ સાડા દસ વાગ્યા. તો ઘડીક બધા મહેમાન આવ્યા તો ચા પાણી પી લીધા અને એવું બધું છે. અને તમે જોઈ શકો છો, મેં તમને આગળ દેખાડ્યું ઝાડવું કે પીડે પીડું અત્યારે તો એટલું બધું હવાર હવારમાં ખીલી ગયું હોય કે એની વાત જવા દો. બહુ મસ્ત મજાનું છે, જોરદાર વાતાવરણ છે. ને આમ બધી જગ્યાએ હવે ફૂલે ફૂલ જો પાણી હાલે છે ખેતરોમાં, હે તારે વાવેતરના જલસા. તો બધી જગ્યાએ આપણે બે ચાર દી પાંચ દીમાં વાવેતર ચાલુ કરશું અને એવું બધું છે. ને હાલો હવે પછી શરૂઆત કરીએ બ્લોગની અને જોઈએ છીએ વીણવાનું કામ છે બધું હેલ રાખે રનિંગ અને એ જ કરીએ જેથી એ વેલા હેર ખૂટે ઢગલા તો કંઈક વેલા હેર નવરા થાય. હાલો શરૂઆત કરીએ આજના બ્લોગની.
જો આને કહેવાય ફૂલે ફૂલ આળસ, કારણ કે આ ભેંસ છે એ બેઠા બેઠા મીંડી ખાવા, ખડ ઊભું નથી થવું. બોલો, લોકો બેઠા બેઠા ચાલુ કર્યું છે ખાવાનું. અને અહીંની દીકરી પાડલી, એને આળસ નથી, આને છે શેઠ પગે છે આર ઊભો થવાની. અને આ હે ને બીંડી ખાવા જવો. હાલો તમે હાલી જઈ આટો મારી અને તમને જોઈ શકો અત્યારે તો ફૂલ આવ્યા છે જે ગજબ, પીળું પીળું હોનું જાય ને એવા ફૂલ આવ્યા. કેમ બાકી જો તો બધી બધી જગ્યાએ વાવેતર સ્ટાર્ટ થઈ ગયા છે ફૂલે ફૂલ રીતે, અને પાણી ધોમે ધોમ હાલે છે. મીંડે જાઓ પાણી વારવા બધાય. શિયાળાની સિઝન છે, ફૂલે ફૂલ નજીક આવી જાય છે. હવે સુરત નારાયણ હવે થોડાક ટાઢા પીડા છે, કારણ કે હવે ઠંડીનું પ્રમાણ છે દોસ્તો વધવા લાગ્યું છે. અને આપણે હવે માંડવી જો છેલ્લા ખરામાં ચોખ્ખું કરવાનું ને એવું બધું હાલે. બાકી મજા મજા. અને ઝાડવા ટાણે થોડા કડાઈ ખીલા હોય એવા ખીલી ગયો શિયાળામાં. હમણાં જો ચોખ્ખું થઈ જાય ખેતર થઈ જાય આપણે વાવેતર ચાલુ. તો હાલો દોસ્તો, હવે ટાણે જો ફૂલે ફૂલી મોસમ હાલે છે બધે, તમે જોઈ શકો આગળ ને પાછળ ને બધી જગ્યાએ બધે કામ કામ કામ. અને આ બધું હાલે છે પાણી. અને બેસાદીમાં આપણે લગભગ થઈ જાય છે વાવેતર, તો ટાણે ઢોર ને બધા નીણ ખાય છે એવું બધું છે. અને અટાણે તમે ઝાડવા જાઓ ને તો એને લીલોતરી પકડી હોય કે એની વાત જવા દ્યો. તો ત્રણ ચાર દિવસથી આ મગર દેખાતી નહોતી, પણ આજે એક બસોલિયું દેખાણું છે. અવાજ કર્યા વગર ધીરે ધીરે આપણે જોઈએ, જોવા મળી જાય તો. ટીંડિયા ટાબરિયું છે, હાવ ઝીણકું એવું છે, નાનું એવું બસોલિયું છે મગરનું. અહીં આટા મારતું હોય ઘણી વાર. આજ દેખાઈ ગયું પાછું આવડવાનું બધું. એક મગર તો છે જોઈને સીધી ભાગે, હવે ભલે અવાજ થઈ જાય તો કેવડી છે મગર. નાનું એવું ટીંડિયા ટાબરિયું છે, બેઠું જ હોય દર વખતે જઈએ જોવો ને તઈ ખૂણા ઉપર. તારે મજા મજા છે. હાવ ઝીણકું એવું, આંખું ખોલીને બેઠું તો બિયા વગર હો. બાકી ત્યાં દે ધનાધન આવતા જ રહ્યો કે હોય એટલે. તો આપણે કાલના જ વિડીયોમાં દોસ્તો વાત થઈ ગઈ હતી કે ભાઈ હમણાં ચાર પાંચ દિવસ મગરનું કઈ બસું કઈ દેખાતું નથી. તમે જોઈ શકો છો અત્યારે એક્ઝેક્ટ મારી આગળ જ અંધારી લાડકડી મગર પૂતી છે. એટલે સે નાનું એવું બસુલ્યું, પણ આ બીતું નથી. આની પહેલા એક મોટું હતું ને તો તમે જરીક અવાજ કરો તરત હોઈ જાય. આ તો જો સૌથી આળસુ પ્રાણી એટલે મગર નથી કહેતા, હા હુતી છે. હાલો એને આગળ પાણીમાં જવા દઈએ. કેવી હુતી જોઈ, મસ્ત મસ્ત મજાની.
ગઈ હળદર જો જાય બઘડાટી બોલી જો સીધી વહી ગઈ તરત જ, પાણી ઉડાડી ગઈ. તો હાલો ભાઈ, આજ માંડવી ધોવાનો બીજો દિવસ છે, કારણ કે આજે નકર હે ને આ ઢગલી ખૂટે એમ નથી. કંઈક ના બેઠા હતા, બે તગારા માંડ ભરાણા, પાછું બપોર કેડે આઈ માંડવી ધોવાનું. કેવું ખૂતે આવે માં?
બહુ ખૂટે આવે. હા,
ગારા ધોવાના હો ભાઈ, કદડે કદડા બગડે એટલે બગડા. તો ધોઈને જો ઘાય ગાય એક મિનિટમાં તો તગારું ભરાઈ ગયું. બે ડોલું પાણીમાં તો કેટલી માંડવી નીકળી ગઈ. હા થઈ ને દોઢ દોઢું નોખે નોખું નાખવું હજી તગારું ભરીને.
નહીં હો, હવે આમાં હશે ને એક ચૂલો
હાલો ભાઈ, બકડિયામાં હે ને માંડવી મેવા મૂક્યા છે અને હાલે ધૂળ ધોવાનું. એક તગારું ભરી લઈ, ત્રણ તગારા છે, સો ડોલું થાય પાણી હાર લઈ ઘણું ઘણું. હું નાખવા જાવ નહીં,
છે, નાખવા જવું પડે ને.
કાંઈ નહીં, નવા જૂની કંઈ કરવાની હોય એટલે હાલે રાખે, બીજું શું હોય, ધોયે રાખે માંડવી ઢગલી ધોવાઈ જાય ઘાયે ઘા, ધૂળે ધૂળ નોખે નોખી ડોલું ડોલું ભર લઈ અને મજા મજા તારે.
ઓય
હાલો એ નાખે ને બકડ્યું, હવે ગારાને બકડ્યું ભરી નાખ આખું હળદ છે ભાઈ. હાલો ભાઈ, લાડવા બને તો માંડવીના જોઈ લ્યો, કદડા કદડા ઓ ભાઈ, દાણા દાણો નોખો પડી જાય એમ તો. હા શું ખોટું માં?
આ શું ને પછી આવું આવા કરી.
આમાં જો નીકળી માંડવી શું છે આમાં હે ને, આને બધી નોખી પાડવી પડે એમ છે. તો આ હે ને શ્રેષ્ઠ ઉપાય છે, જેને ગારો બહુ થયો હોય ને માંડવી, આવું બકડિયું લઈ લેવાનું અને તારે જમાવટ.
હા હા, બધાને શીખવાડે.
હવ હવ જેને શીખવું શીખી લેવાનો, હેલી હેલી અંધાઈ હેલી ટેવ છે. ઓલી માંડવી નાખી કે ના ના બરી ડોલ એક ભરતો
ઓલી માંડવી એમાં શું નાખે?
નાખ દેવી છે,
આમાં ક્યાં માય એમ છે કે ધૂળ
માઈ જાય, નાખજો નાખજો, લેકારે થઈ જાય પૂરું. રેડી રેડી, વાહ ભાઈ રેડી. એટલે કામ પૂરું થઈ જાય ને આજનું. તો આજનું ભાઈ ફિક્સ ઢગલો પૂરો. ભલે થોડી પલારવી પડી માંડવી, પછી આને હવે અંદર હલવાની નહીં હોય દોડવા. હે હા બસ એ દોડવા ભાઈ, જો નીકળ્યા પાછા, જો નીકળ્યા જો નીકળ્યા.
હાલો દોડો બેસી જાય ત્યાં.
રબડી કેમ બની પણ એક નંબર.
મને મને આગળ તાર બાપા જાય.
કા
આની વાત ગઈ કે અહીંયા ક્યાં મોટી ભરતી
આને પાછું ધોવું ધોવાને જો
એ ધોવું પડે, એને પાણી નાખી
ઉપર એક ડોલ ભરી આવું એક,
અહીંયા અહીંયા કાઢ લઈ જવા.
એમ કરું.
આમાં આમાં બીજું કંઈ ન હોય,
આમાં હવે તો ગારો ન નીકળે, તો ખાલી ભીની કાઢવાની છે ખાલી એમને.
ધૂળ ન હોય.
તો હવે આમ તો જો હાથ હાથ હાવ થઈ ગયા ગારો ગારો. એક કામ થઈ ગયું જોરદાર, ચોખ્ખું સણક જેવું. એક બે ત્રણ ચાર પાંચ છ સાત વસ્તુ લઈને બેઠા અને આઠમી નોખી ઢગલો તે માંડ માંડ ધોવાણો ભાઈ. લાડવા બનાવવાનું હાલે જો બાકી ગાંઠિયા. સા પાણી સા પાણી થઈ ગયા હવે પાંચ વાગ્યાના. હાલો પી લઈ ચા પાણી, પછી પાછા કામ ધંધે વરાઈ ગયા. માંડવી ઘણી બધી ધોવાઈ ગઈ છે. પછી હે ને નવરા કંઈક ધંધો કરીએ. માંડવી જાજી બધી ધોઈ નાખી છે. અને માનવને ખુલી જવાનું છે વેકેશન, તો માનવનું મોઢું થોડુંક દુખી દેખાય છે, કારણ કે શાર દી રહ્યા મુરીન પાસે. <laughs> કા માનવ, શાર જ દી રહ્યા ને હવે પછી વેકેશન ખુલી જાહે, મોજે દરિયા. હે થઈ ગયું ભાઈ ભેહું દોવાનું ટાણું એમને. આ તો માખી નથી કરતું લાગતું, ધોળો બોળો કઈ છે કેવું છે? હા એ હાસું સારું. બીજું હું દો દો ભેહું દો. એકાદ દુવો ખાવાનું મન થાય છે? હે નહીં, ભૂલી ગયા બધા દુવા? અરે પણ હોય કઈ. હા એ હાસું, ઉધરા થઈ ગઈ. તો આપણે અત્યારે તો હાથમાં લઈ લીધું દાંતરડું અને આપણે આવી ગયા હતા અટાણે નીણ વાઢવા. તો આ બાગ બગીચામાં ક્યાંક ખડ એવું છે તો ગોતી ગોતીને વાઢીએ, કારણ કે મારા વાલા હજી જાહેર તૈયાર થતી આવે છે, હજી ઝીણી ઝીણી છે તો એ ઉગતી આવે છે ને હજી તો એટલે એટલે આવી છે, થાય તો વાર લાગશે. તો અત્યારે આપણે બેઠા હતા સુમસામ બાગ બગીચે મેં, જહાં કઈ બાર જંગલી જનાવર આતે રહેતે હે. તો એવી બાગ બગીચામાં એટલે કે ટૂંકમાં દીપડા ને એવું બધું આમાં જો કે રાતના આટા ફેરા કરતા જ હોય. તો હાલો આપણે ક્યાંક ધીરે ધીરે આમ જઈ અને ક્યાંથી ખડના બરુના થુબડા ચડે ને તો એ વાઢીએ. એટલે એકાદી ભારી છે એ ક્લિયર કરીએ, કારણ કે આજ ભારી વાઢવાનો છે મારા વાલા, આપણો વારો છે. તો આવું જંગલ જેવું છે એમાંથી હાયલા જાય અને આમાં ધ્યાન રાખવું પડે, મોઢા ઉપર બાવા ને એવું બધું તો બહુ આવે. જોઈ શકો તમે આખે આખું જંગલી બાગ બગીચો. તો હાલો હવે માતાજીને ધૂપ દીવા કરી લીધા છે, બગીચે આવ્યા હતા તો એ માતાજીનું સ્થાનક, અને હવે ધૂપ દીવા કરી લીધા માતાજીના, અગરબત્તી મેં કીધું કરી લઈ. જય માતાજી, જય મસુઆઈમાં. સુરજ નારાયણ હવે ઢળતા કિરણો સુરજ નારાયણના તો ઉપર તમને દેખાતા છે સુરજ નારાયણને ઢળતા કિરણો. અને આપણું કામ પૂરું, નીણ વઢાઈ ગઈ છે. હાલો હવે ધીરે ધીરે હાલીએ. જય માતાજી. તો હાલો નીણ વઢાવ્યા હતા બાગ બગીચે, તો માતાજીના દર્શન કર્યા અને ધૂપ દીવા કરી લીધા અત્યારમાં, કારણ કે હંધિયા ટાણું થઈ ગયું છે અને પછી આપણે ગામમાં વયા જાઉં નીણ વાટી. તો જય માતાજી.
તો હાલો દોસ્તો, હવે કામ થઈ ગયું આપણું બધું પૂરું ને આપણે લઈ લીધું છે હાથમાં દૂધ અને ગાડી લઈને હવે ધીરે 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 કેળો કપાય અને સુરત નારાયણ હવે આતમ આતમું છે અને શું કામ થાય એ પૂરું. હવે એની ભારી ત્યાં પડી લેતા જાય અને હાલીએ ગામ ઠાર આવે. તો હાલો, સુરત નારાયણ આથમી ગયા અને મળશું તે કાલના નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી બધા આવજો. જય દ્વારકાધીશ.